હેલો ગાઈસ, તો આપણે અત્યારે આવી ગયા છીએ કાલાવડ રોડ ઉપર. આ કાલાવડ રોડ ઉપર પાસેથી આપણે મિરર ભર્યા છે આ ટાઈપના, અહીંયા છે ને આ પાછળ સીટ ઉપર છે. તો આપણે આ ભરીને એસ્ટોન ચોક પાસેથી ભર્યા છે અને આપણે પહોંચ્યા છીએ અત્યારે કાલાવડ રોડે અને આપણે જવાનું છે લગુન રિસોર્ટમાં. તો હાલો આપણે નીકળીએ લગુન રિસોર્ટ. અને અત્યારે પહોંચ્યા છીએ આપણે કાલાવડ રોડ ઉપર કોટેચા ચોકે, એટલે કે ઓલું લડાઈનું પ્લેન છે તે એ ચોકે. આ બેંક ઓફ બરોડા ને એવું બધું છે અહીંયા. અહીંયા પહોંચ્યા છીએ અત્યારે. આ છે પ્લેન વાળો ચોક, કોટેચા ચોક. ગાઈસ, અહીંયા ઓનેસ્ટ ને આઈસીઆઈ બેંક ને આ બધું છે કાલાવડ રોડ ઉપર. અને આ સામે આવી ગયો ચોક, પછી તરત જ આવે કેકેવીનો મોટામાં મોટો બ્રિજ રાજકોટનો, 4 માળ ઊંચો બ્રિજ. તો હાલો આપણે ચડીએ છીએ 4 માળનો બ્રિજ. તો ગાઈઝ, આપણે આ બ્રિજ ઉપર ચડવા માંડ્યા છીએ કેકેવીનો. આ 4થી 5 માળ ઊંચો છે ભાઈ. આ બ્રિજની ઉપર બ્રિજ છે. અહીંયા આપણે હોસ્પિટલ છે વોકહાર્ટ, એની બાજુમાં જ એક્ઝેક્ટ છે. જોઈ લ્યો ગાઈઝ, આપણી નીચે બ્રિજ છે, એની નીચે રોડ છે, એટલે આપણે હાઈટ ઉપર છીએ. ગાઈઝ, આ બ્રિજ ઉતરીએ એટલે તરત આવે આત્મીય કોલેજ અને ક્રિસ્ટલ મોલ. આ છે ગાઈઝ આત્મીય કોલેજ. બ્રિજ ઉતરીએ તે પહેલાં જ આવી જાય અહીંયા. અહીંથી જરાક રોંગમાં યુટર્ન લઈને જવું પડે, આત્મીય કોલેજે જવું હોય ને તો અહીંયાથી જવું પડે. ને ત્યાંથી આગળ આવીએ એટલે આ આગળ આવી ગયો ક્રિસ્ટલ મોલ. મોલમાં ડીમાર્ટ ને બધું છે અહીંયા નીચે. અહીંયા પાર્કિંગ આ બાજુ છે, અહીંયાથી શેરીમાંથી જવાનું ડીમાર્ટ, આપણે ક્રિસ્ટલ મોલમાં જવાનું હોય તો શેરીમાં પાર્કિંગ છે. તો ગાઈઝ, આપણે ક્રિસ્ટલ મોલે તમે આવો તો નીચે બેઝમેન્ટમાં ડીમાર્ટ પણ છે.
રાજકોટનો સૌ પ્રથમ ડીમાર્ટ અહીંયા ક્રિસ્ટલ મોલનો છે, પહેલામાં પહેલો જે અહીંયા બન્યો હતો રાજકોટમાં તે. અને હવે આપણે નીકળીએ આગળ, તો હવે આગળ આવશે જડુસ હોટલ આવશે અને ત્યાર પછી આવશે કટારિયા ચોકડી. ત્યાં તો કામ ચાલુ છે, તો આપણે સર્વિસ રોડમાંથી જવાનું છે. તો ભાઈ, જો આગળ આવતા જે આ રોડ આવે ને, અલ્ટિકા નીકળીને એ રોડ આપણે અહીંયાથી નાના મવા રોડ ઉપર આપણે જઈએ ગયા અહીંયાથી. જોઈ લ્યો ગાઈસ, આ નવું કોમ્પ્લેક્સ હજી બન્યું છે, એક નંબર વ્યૂ હો ભાઈ, જોઈ લ્યો. તો ગાઈસ, અહીંયા સામેની સાઈડ આપણે લવ ટેમ્પલ આવે અને આવડો જે બ્રિજ આવે ને, નાનકડો એવો બ્રિજ છે, એની બાજુમાં જ જડુસ આવે. તો આપણે બ્રિજ ચડી ગયા છીએ ને આ સામે જો જડુસ ને આરપીજે હોટલ બે દેખાય છે. તમારે અહીંયા આરપીજે હોટલ ને જડુસમાં જવાનું હોય તો આ બ્રિજ ચડવાનો નહીં, નીચે સર્વિસ રોડમાં હાલવાનું. મને એમ કે મિરર પડ્યો કે શું, એટલે હું પાછળ જોઉં છું. સર્વિસ રોડમાંથી આવવાનું એટલે બ્રિજની નીચેની સાઈડમાંથી આવે. બ્રિજ ઉપર ચડી જાવ તો તમારે આગળથી પછી રોંગમાં આવવું પડે યુટર્ન લઈને. તો હવે આગળ આવશે કટારિયા. અત્યારે તો પહેલાં આવ્યું મોટા મવા, જોઈ લ્યો, મોટા મવા શમશાન. મોટા મવા પછી જે આ એપાર્ટમેન્ટ બનતું હતું એ પણ જો બનીને તૈયાર થવા આવ્યું છે. અહીંયા ગાઈઝ બને છે બ્રિજ, ઓલો રાંટવા વાળો નાળા વાળો બ્રિજ બને છે અહીંયા, દોયડા વાળો. એટલે અહીંથી આપણે આ રેન્જ રોવર ગઈ એ બાજુ જવાનું છે સર્વિસ રોડમાં. ત્યાં ડાયવર્ઝન છે, ત્યાંથી આવો એટલે આ ટાઈપના બિલ્ડિંગ આવે કંઈક, જોઈ લ્યો. તો આ આવી ગયો નવો રિંગ રોડ અને આ બાજુ જોઈ લ્યો, અહીંયા બંધ છે રસ્તો, કે અહીંયા છે ડાયવર્ઝન. આપણે ઓલી બાજુથી ગઈ રહ્યા છે, અહીંયા સી આકારનું આપણે ફરવાનું છે. અહીંથી પાછું રાઈટ સાઈડ વળીએ એટલે પાછા કાલાવડ રોડ આવી જશે. આપણે ડાયવર્ઝન વાળા રોડેથી આપણે આગળ આવીએ એટલે તરત જ હવે આવશે આપણે શનિવારી બજાર. ગામ તો કયું કહેવાય યાદ નથી મને, તમને બતાવી દઉં. શનિવારીની માર્કેટ અહીંયા ભરાય છે કાલાવડ રોડ ઉપર, ઇસ્કોન મંદિરની સામે એક છે. તો આ ગાઈઝ જે ખટારો નીકળો ને ત્યાંથી જોડ જાય ને ત્યાં શનિવારી બજાર ભરાય છે આ રોડ ઉપરથી.
અને ગાઈસ, આ સામે આવી ગયું ઇસ્કોન મંદિર. તમે ઇસ્કોન મંદિર સર્ચ મારી લ્યો ને, અહીંયા શનિવારીમાં આવવું હોય ને તમને રોડ ન મળતો હોય તો ઇસ્કોન મંદિર સર્ચ મારી લેવાનો, કાલાવાડ રોડ, તો એને એક્ઝેક્ટ સામે જ છે. હવે આમ તમે કદાચ શનિવારે સર્ચ મારો ને ન આવે તો ઇસ્કોન મંદિર સર્ચ મારી લેજો, એક્ઝેક્ટ એની સામે જ આવે, કટારિયા ચોકડી પછી તરત જ. તો હવે આવશે ઓલો તંબુવાળો બિલ્ડિંગ દેખાવા માંડ્યું, જોઈ લ્યો ગાઈસ. આમ જે ઓલો તંબુવાળું બિલ્ડિંગ દેખાય ને એ આવી ગયો છે ન્યારીવાળો રોડ, ન્યારી નહીં અવધવાળો રોડ, એની સામે એક્ઝેક્ટ ન્યારી ડેમવાળો રોડ. તો લગુન રિસોર્ટમાં તો ગાઈસ જો આ રોડ ઉપરથી જઈ શકો, આવડો ન્યારી ડેમ વાળો રોડ છે ત્યાંથી જવાનું LAGOON RESORT. અવધ રોડની સામેનો જે રોડ છે ને ન્યારી ડેમ વાળો, ત્યાંથી જવાય. પણ મારે તો આ ગ્લાસ ઉતારવાના છે, મિરર ફ્રેમવાળા મિરર છે એ ઓલા ફંક્શનમાં લાગે તે, તો મારે તો અહીંયા પાછળનો ગેટ છે લગુનનો, ત્યાંથી જવાનું છે. અને તમારે લગુનમાં જવાનું હોય તો અહીંયાથી જઈ શકો. આપણે તમને બતાવું પાછળનો ગેટ, જોઈ લ્યો. આ રિસોર્ટ આવે ને, જો આ ઇકો વળી ને ત્યાંથી આપણે વળી જવાનું, એટલે એ રોડ ઉપરથી જઈ શકીએ. અંદર વળતા જ જોવો ગાઈસ, આ ટાઈપનો વ્યૂ આવે. ને ખરાબ રોડ છે એટલે આગળ જઈને તમને બતાવું. અંદર આવતા ગાઈસ જો આ ટાઈપનો ગેટ આવે, અહીંથી અંદર જવાનું. આ પાછળની સાઈડનો રસ્તો છે, કુવાવાળો રોડ કહેવાય, આ કુવાવાળો ગેટ. આ ટાઈપનો વ્યૂ છે બધો. તો ફાઇનલી આ મિરર છે આ ટાઈપના, એ આપણે ઉતારવાના છે. આપણે ટાઈમ ઓફિસે છીએ પાછળની સાઈડમાં, સિક્યુરિટીની ઓફિસ હોય ને ત્યાં, અહીંયાથી અંદર જવાનું છે. આ ગાડીને પાછળ ગેટ છે ત્યાંથી, તો આપણે જવાનું નથી કંઈ, એ લોકો આવીને લઈ જશે, આપણે એની રાહ જોઈએ છીએ. ફોન કરી દીધો છે. તો ગાઈસ ફાઇનલી આપણે લગુનમાં પહોંચી ગયા છીએ, LAGOON RESORT. તો વિડીયોને શેર કરો ગાઈસ, એ વ્યૂ સાવ ખાડે ગયા છે, હવે તમારી ઉપર છે. વિડીયો શેર કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય માંધાતા.